Afghanistan સામે બીજી T20 મેચમાં ટીમ ઇન્ડિયાની નજર સિરીઝ જીતવા પર છે અને કેપ્ટન Rohit Sharma ઈચ્છશે કે ટીમ ઇન્ડિયા રવિવારે ઇન્દોરમાં રમાનારી બીજી T20 મેચમાં શ્રેણીને જીતે. પરંતુ આ મેચ પહેલા Rohit Sharma પર એક ટેન્શન આવી ગયું છે. આ મેચમાં Rohit Sharma ને એક ફેરફાર કરવો પડશે. આ મેચમાં Rohit Sharma ને એક ફેરફાર કરવો પડશે અને રોહિત સમક્ષ પ્રશ્ન એ છે કે તેણે કોને બહાર રાખવો જોઈએ. બીજી T20 મેચમાં ટીમ ઇન્ડિયામાં ફેરફાર નિશ્ચિત છે. ઇન્દોરમાં રમાનારી બીજી મેચમાં ટીમ ઇન્ડિયા એક ફેરફાર નિશ્ચિત છે, કારણ કે આ મેચમાં virat kohli વાપસી કરશે. પહેલી મેચ એટલા માટે રમી ન હતી કારણ કે તે દિવસે તેની પુત્રી વામિકાનો બર્થડે હતો. પરંતુ કોહલી હવે ટીમ સાથે જોડાઈ ગયો છે અને તે બીજી T20 match માટે રમવા માટે સંપૂર્ણ રીતે તૈયાર છે. તો વિરાટ કોહલીના ટીમમાં વાપસ આવવાથી કોને બહાર કરવામાં આવ્યા છે? વર્લ્ડ કપ પહેલા આ સિરીઝ ભારતની છેલ્લી T20 series છે અને આ સ્થિતિમાં કોહલીને રમવું નિશ્ચિત છે. હવે સવાલ એ છે કે રોહિત કોને બહાર રાખશે? વિરાટ કોહલીના આગમનનો દોષ જો કોઈના માથે આવી શકે તો તે તિલક વર્મા છે. છેલ્લી મેચમાં તે નંબર 3 પર રમ્યો હતો. તેનું પ્રદર્શન પણ કંઈ ખાસ રહ્યું ન હતું. તેથી એવી પ્રબળ સંભાવના છે કે Rohit Sharma કોહલીને રમાડવા માટે તિલક વર્માને બહાર કરી શકે છે. પણ શું શુભમન ગિલને પણ બહાર કરશે? આ સિવાય Rohit Sharma એક વધુ ફેરફાર કરી શકે છે. છેલ્લી મેચમાં યશસ્વી જયસ્વાલની જગ્યાએ શુભમન ગિલને તક મળી હતી. યશસ્વી જયસ્વાલ ઇજાગ્રસ્ત હતો, તેથી તે પહેલી મેચ રમી શક્યો ન હતો, જેથી ગિલને તેની જગ્યા પર ફરી એકવાર તક મળી હતી. જો જયસ્વાલ બીજી મેચમાં ફિટ રહેશે તો ગિલને બહાર જવું પડી શકે છે. મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ક્રિકેટની તમામ અપડેટ ગુજરાતીમાં મેળવવા માટે જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો.